અને હવે તો બહુ સારું, તમે જો અમે કલાકારો થઈ ગયા એટલે લગ્ન ગીત, હું તો કહું ખરેખર લગ્ન ગીત શીખજો બેનો, કારણ કે લગ્ન ગીત છે ને આમ ખરેખર ફટાણા ગવાતા હતા આપણામાં. જાન આવે એના ગીતો હતા, સમા સમાના ગીતો હતા સાહેબ. અને એમાં અંદર સંસ્કારો હારે હારે આપવામાં આવતા હતા, કારણ કે ગામમાં કોનો હતો દીકરો, ભાઈ તને આવડે હે, તમને આમ ધ્યાન રાખ, આમ લગ્ન ઓલાના છે યાર, તું કેમ આમ કરે, ભાઈ આજ પરણાવીને જ જવાનું, ખોટું નથી લાગતું ને વાલા, મોજ કરજો, આ અમારો મોજ છે, બાકી કઈ. સાત સાત વાગે એરોપ્લેન ઉઈ પડા, એ સાડા સાતે રાજકોટ પહોંચી જાય રે દેવાંગભાઈ વીરા, મોટર કરતા એરોપ્લેન તેજ છે. હા, આ આ લગ્ન ગીત હતા સાહેબ. આપણને ખબર હતી, આપણે પ્લેનમાં ખબર નથી કેમ બેઠા હોય કે ન બેઠા, હા પ્લેન આ ખબર પડતી. હા, અને પછી સામે ઓલું અહીંયા જાય ને એટલે એ પાછા સામે વળાય ઉપાડે, બે ચોટલા વાળ છે, ત્રણ ચોટલા વાળ છે, આવું કંઈક આવે ને, અંબોળો વાળવા દેજો દેવાંગભાઈ, મારી બેનીને કાંઈ ન કેજો. સાત વાગે ઉઠશે, આઠ વાગે ઉઠશે, ચા મૂકીને પાજો દેવાંગભાઈ, મારી બેનીને કાંઈ ન કેજો. હવે હું આપણે શોકેસમાં લાવવા રાખી ચા અમારે દેવાની. અને વાત નીકળે એટલે કરી દઉં સાહેબ, હું ઉત્તર ગુજરાતમાં મારો પ્રોગ્રામ છે. હવે આ તમે લોકો ગયા હોય તમને ખબર હોય, ઉત્તર ગુજરાતમાં છે ને હું પહેલી વાર અમે ગયેલા, હજી તો આમ ટીમ અમારી છ જણાની ટીમ, હવે અમે ગાડી લઈને ગયા ગયા એટલે સીધા અમે એન્ટર થયા ને ત્યાં તો કે ડાયરો આવ્યો, એટલે ડાયરો, એમને જ ડાયરો સમજતા હતા. અમે તો ઉતર્યા હો, ત્યાં તો બધી ઓડિયન્સ આમ બેઠેલું, આમ આ બનેલી ઘટના કહું ચાણસમાં, અને આવી રીતે બેઠેલો. એટલે ગામડું હાવ ઊંડાણનું, એટલે મેં કીધું ભાઈ આ આમ કાં બેઠા બધા, કે ડાયરામાં આમ જ બેહાય ને કે. હવે એમાં એમાં એક લેડીઝ કલાકાર હતી, કારણ કે બજેટ હતું એટલે, કારણ કે અમને છે ને કલાકારોને બજેટની બહુ તકલીફ, અમને રાતે નીંદર ન આવે ને તમારા ઘરના એક ખાલી કવર રાખ્યું હોય, અમે આમથી આમ આટા મારતા હોય ને રાતના બે વાગે ને પછી કવર આપી દે, હાલ્યો હુઈ જાય, હું પ્રોગ્રામ પૂરો થઈ ગયો, અમે હુઈ જાય ખરેખર નીંદર ન આવે, સમજ્યા કારણ કે બજેટ. એટલે હવે કીધું બધા આમ બેઠા છે, ઓલા બેન ઉતર્યા ગાડીમાંથી, તો ઓલા જોવાવાળા કે લે ડાયરા હંગાત ડાયરી આવી શકે. હવે આને કંઈક મેં આને કીધું, મેં કીધું તું કંઈક ગા તો ખરો એટલે ઓડિયન્સ ભેગું થાય. એ બધા આમ હજડબમ બેઠેલા, મેં હમણાં બેઠો હતો ને એમ આમ જોયા રાખ્યો, નો હલે નો ચલે નો દાંત કાઢે નો આને કંઈ પડકારો આપે, આ મારી સામું જોવે, હું જયદીપ સામું જોઉં. મને કે તેજસભાઈ કઠણ છે. મેં કીધું તો હવે કામ કરે, ઓલા સરપંચને બોલાવે. મેં કીધું અહીં તમે કોઈ વક્તા છે તમારા ગામમાં, થોડુંક બોલે તો અમને ખબર પડે કે આ લોકોને શું જોઈ છે, તમે એ રીતે હાલીએ એમ. તો કે હા અમારા ગામમાં બાપજી છે. મેં કીધું શું કરે? એ રોમાયણના નાના નાના પ્રસંગ કે.
મેં કીધું બોલાવો બાપજીને. હા ને બાપજી તોતિંગ શરીર હો સાહેબ, દોઢસો કિલો વજન. હા ને કચાળ કચાળ કરતા સ્ટેજ ઉપર આવ્યા અને કે આગો જા, આને કે તું આગો જા. અને બાપજી બેઠા અને બાપજી ઉપાડ કર્યો. જેવા બાપજી સ્ટેજ ઉપર બેઠા હતા ઓડિયન્સ બધું બાપજી બોલે ફૂલડા જરે. કીધું બાપજી કાંઈ બોલ્યા જ નથી હજી. ખરેખર હો પતિ પત્નીના જોકમાં એ દાંત કાઢતો હતો, તને શું ખબર યાર, અમે તો ભોગવ્યું એટલે અમને ખબર હોય. અને પણ ઓલા બાપજી બેઠા અને બાપજી બોલ્યા હોય કે આ તેજસભાઈ અને એની ટોળકી આવેલી છે. આ અમે ટોળકી છી, ટોળકી ડાકુની હોય સાહેબ. કેવા આમ આમ પહેલા જ બોલ્યા ભેગા સેલ ખેંચાણ હો. અને સામે બેઠા બેઠા તો બાપજી બોલે ફૂલડા જરે, એટલે ફૂલડા જરે કીધું પાણા પડે. અને બાપજી ઉપાડ્યું હો, એ કે આ ટોળકીએ કીધેલું કે બાપજીને કહો કે નોના નોના પ્રસંગ કે. અને સાહેબ રામાયણ ઉપાડ્યો બાપજીએ, આટલી ફાસ્ટ રામાયણ તમે ક્યાંય નહીં સાંભળી. પેલા દશરથ અને એને ત્રણ ઘરવાળી, ત્યાંથી રામાયણ શરૂ થઈ. દશરથ રાજાને ત્રણ ઘરવાળી અને એમું સરસ મજાનું રાજ ચાલતું હતું. અને બરોબર ઇન્દ્ર આવ્યો અને ઇન્દ્રએ કીધું કે દશરથજી અમારો અસુરો હંગાત યુદ્ધ ચાલે છે, તે તમે મદદ ન આલો. દશરથજી ચમની ન આલો, તો હેડ તાણ કઈ. બાપજી બોલે ફૂલડા તમારે બોલવાનું. અને સાહેબ બરોબર આમ દાદાએ કથા શરૂ કરી અને બરોબર એ કે દશરથે કીધું કે હું યુદ્ધમાં હેડું અને ઇન્દ્ર આગળ હેડ્યા, તે પાછળ પેલી કઈ કઈ ખરી ને કીધું ખરી. એને કીધું હું એ યુદ્ધમાં હેડું. તે દશરથે કીધું ભાઈ યુદ્ધમાં બે માણાનું કોમ નહીં, પણ આ તો સ્ત્રી કે નહીં હું તમારે હંગાત હેડું. અને સાહેબ પછી દશરથ કીધું કે હેડ તે બેસ. અને સાહેબ એ રથમાં બેઠી અને બે જણા એમ કહેવાય કે યુદ્ધમાં જ્યાં. બાપજી બોલે અને સાહેબ બરોબર યુદ્ધ એવું જોમ્યું એવું જોમ્યું કે લોહીની તો ધારાઓ નીકળી, ધધક ધધક લોહી નીકળે. અને બરોબર યુદ્ધ ચાલતું હતું ને હું દશરથનું પૈડું નીકળી જવાનું. એ કઈ કઈ જોઈ જઈ, તે કઈ કઈએ ઓગળી ભરાઈ દીધી અને યુદ્ધ જીતી ગયા, પણ કઈ કઈની ઓગળીના ડૂચે ડૂચા નીકળી ગયા. બાપજી બોલે. પછી તો રોમ લખણ ભરત ને બધા છોકરા થયા, એને સીધા છોકરા જ થઈ ગયા. પછી બરોબર એમ કહેવાય કે રોમને ગાદી આલવાની હતી અને એમું વળી પેલી મંથરા ખરી ને લુચ્ચી, કીધું ખરી, આગળ તો ધક્કો મારવો ને, ખરી ખરી કીધું દાદા ખરી.
આ લુચી એને કઈ કઈને કીધું કે રોમને વનવાસ આલો ને ભરતને ગાદી આલો. બાપજી બોલે. હવારમાં રોમ ઉપડ્યા તો સીતા માતા કે હું એ હંગાત હેડું, તો કે તે હેડ. લક્ષ્મણ કે ભાઈ હું એ આવું, તો કે તું એ હેડ. અને તણે ભાઈ ભાઈ જંગલમાં જ્યાં અને હું સીતાજીનું પેલો રાવણ રાક્ષસ ખરો ને, આ એને અપહરણ કર્યું. અને સાહેબ એમ કહેવાય કે સીતાજીનું હરણ કરી ગયો. અને એમું પેલો જટાયુ નહીં, એ બાપડા સીતાજીને બચાવવા માટે વચમું પડ્યો. એ રોમનો ભગત તે સાહેબ રાવણે એવી તલવાર ચલાવી, એવી તલવાર ચલાવી કે જટાયુના પોખડે પોખડા વેચી નાખે, પોખડે પોખડા થઈ ગયું બધું. મેં કીધું પાંખડા એટલે હું? બાપજી બોલે. પછી તો કે હનુમાનજી આયા ને હનુમાનજીને કીધું કે તમે જાનકી માની શોધ ન કરવા જાઓ? એ કે જઉં સોમનો ન જઉં. અને પછી તો સાહેબ હનુમાનજી ઉડ્યા અને જય લંકામાં અને સીતા માતા જો બેઠા હતા ત્યાં જઈને માતાજીને પજી લાજીને કીધું, માં તમને હોય ફાવે? સીતા માએ કીધું કે હનુમાન હોય કોને ફાવે? તો કે હેળો ખંભા ઉપર. અને સાહેબ માને ખંભા ઉપર બેહાડીને પાછા લાયા. બોલો રામચંદ્ર ભગવાન કી જય. રામાયણ પૂરી. હું કીધું આ શું થયું? હું તો બાપજી પાસે ગયો, બાપજી આ શું છે? આમાં કોઈ યુદ્ધ નું આવ્યું, રામ રાવણનું યુદ્ધ ક્યાં ગયું? આ જાનકી માતા પાછા આવ્યા એ ક્યાં ગયું? આ બધું ગયું ક્યાં? એ કે તમે કાઠિયાવાડી ખરા કે નહીં? મેં કીધું ખરા. તો તમે બાતવાની વાતો બહુ કરો, આ શાંતિથી સીતા માતા આવી જતા હોય તો શમની બાકાજીકી કલાવી કે? બાપજી બોલે એ તમારે યાદ રાખો. હા, અમારા ગામમાં રામા મંડળ રમવા આવ્યા ને, તમે જો રામા મંડળમાં બરોબર સામે હામા રામાપીર અને ભેરવો બે સામે હામા આવી ગયા. તમે જે રામાયણ જોઈ હોય ને, આપણે કોરોનામાં રામાયણ પાછી શરૂ થઈ હતી, એમાં મુખ્ય પાત્ર કાયદેસર બાંધતા હોય, બીજા હોય ને એને કાંઈ મતલબ જ ન હોય, તો આમાં ફેરવા જ રાખતા હોય. કયા ગામનો? એ કે કાગદડીનો. એમ કેટલા ભાઈઓ છો? એ કે બે. એમ એક રામમાં ને એક રાવણમાં. કેટલા કેટલા આપે? કે કાંઈ નહીં, દોઢસો આપે, ખાવા દઈએ, હુવા દઈએ, રહેવા દઈએ. ફાકી બાકી પડી? કે નથી. તે હું લુખાઈ લેવો કપ દઈને કરી દે. સાઈડ વાળાને કઈ મતલબ જ ન હોય ને, એને તો કામમાં ફેરવા જ રાખવાનું, એમ શૂટિંગમાં આવવું જોઈએ કે યુદ્ધ હાલે છે. હવે સાહેબ એમાં અમારા ગામમાં રામા મંડળ અને સાહેબ બરોબર ઘટના એ બની કે ભેરવાને રામાપીર ભાલો મારે એટલે ભેરવાને પડી જવાનું. રામાપીર સાહેબ ગમે એમ કોશિશ કરે પણ ભેરવો પડે નહીં કોઈ રીતે. રામાપીર બોલ્યા, એ પડ ને, આ નાટક પૂરું કરવાનું છે, પડ. ઓલો કે આ ગામમાં તો નો જ પડો. અરે પણ કે છે હું કાંઈ નહીં, કે અમારા હાહરાનું ગામ છે યાર. કે અહીંયા થોડો હું હેઠો પડું. એટલે કીધું પડી જા, હાલો નાટકમાં જ હતું કે અહીંયા તો આબરૂ જાય આપણી. અને ખરેખર ગામડાની મજા હતી સાહેબ. પણ રામાપીરને આમ એકાદ કડીમાં મારે યાદ કરવા છે, કારણ કે રાજસ્થાનની ધરતી અને એ ધરતી એવી છે સાહેબ કે કદાચ રેતાળ ધરતી, અને રેતાળ ધરતીની અંદર એમ કહેવાય કે તમે રાજસ્થાનમાં ગાડી લઈને જતા હોય ને એન્ટર થાવ એટલે દરવાજા ઉપર લખેલું છે કે પધારો મારે દેશ. ત્યાં કાંઈ છે નહીં, રિયાબાન રેગિસ્તાન, ન ચાહતે હુએ ભી ઇન્સાન દિન મેં આધા કિલો મીટી ખા જાતા હૈ, પણ પધારો મારે દેશ એનો આવકારો છે. ફાટલ તૂટલા લુગડા હોય અને એક મંજીરાની જોડ હોય, અને સાહેબ એમ કહેવાય કે એમાં રામાપીરને યાદ કરતી હોય કોઈ પણ સ્ત્રી, અને સાહેબ રામાપીર જેથી સાંભળતો હોય છે. પણ જો ને રામા રામા કહું કે રામદેવ, એને કહું જો ને નેતોલ નાય ભરતાર.
એ હેલો મારો સાંભળો ને રણુજાના રાય, હુકમ કરો તો પીર જાતરાયો થાય. મારો હેલો સાંભળો, મારો હેલો સાંભળો.
વાણીઓ ને વાણિયણ જાતરાએ જાય, કે વાણીઓ ને વાણિયણ જાતરાએ જાય, એ માલ દેખીને ચોર વાહે વાહે જાય. મારો હેલો સાંભળો હો જી હો જી રે, મારો હેલો સાંભળો. અને સાહેબ માલ વાણિયા પાસે જોયો, કારણ કે વાણિયા પાસે પૈસા આવે ને એમ ગરીબ દેખાતો જાય, અને આપણી પાસે પૈસા આવે એમ બંદૂક આવે. એટલે પૈસો જીરવવો ને એ ખરેખર વાણિયા પાસે તો શીખવું પડે સાહેબ. એટલે માલ બધો વાણિયા પાસે હોય, કારણ કે આપણે આમ એન્ટ્રી કરીને તો આવો આમ લુખવે લુખું ઘર લાગે કે ઓહો આવો આવામાં રહેતો હોય છે. પણ સાહેબ એની પાસે કેટલો રૂપિયો છે ને એ તો કોઈક ઝવેરી જ ઓળખી શકે સાહેબ. એ વાણિયા. અને વાણિયાને કોઈ દી ભક્તિ ન લાગે. ભક્તિ ત્રણ જણાને કોઈ દી ન લાગે. કોને ન લાગે? કે એક વાણિયાને, એક ચારણને અને એક નાનકડી બાળકીને. આને કોઈ દી સાહેબ ભક્તિ નો ના લાગે તો એ બેડો પાર હોય. અને એટલે
હે ઊંચી ઊંચી જાણ્યું ને વસમી છે વાણ, બે હતા વાણિયા ને ત્રીજો થયો સાથ. મારો હેલો સાંભળો, હોજી રે મારો હેલો સાંભળો.
મારો હેલો સાંભળો કે મારી નાખો વાણિયાને માલ લઈ ગયા ચોર, મારી નાખો વાણિયાને માલ લઈ ગયા ચોર.
એ ઊંચા ઊંચા ડુંગરા ને વચમાં છે ઢોર, ઊંચા ઊંચા ડુંગરા ને વચમાં છે ઢોર, મારી નાખો વાણિયા ને માલ લઈ ગયા ચોર. મારો હેલો સાંભળો રે, ઓ મારો હેલો સાંભળો જી.
અને બરોબર એમ કહેવાય કે બાઈ છે એ એકલી છે અને વાણિયાનું એમ કહેવાય કે ચોર લૂંટારા છે એને મારી નાખે છે, ધડથી મસ્તક અલગ કરે અને એનો જે માલ છે એ લૂંટી લે. અને આ બાજુ એમ કહેવાય કે બાઈ ઊભી ઊભી એમ કે રામાપીરને પોકાર કરે છે કે ઊભી ઊભી અબડા કરે રે પોકાર, ઊભી ઊભી અબડા કરે રે પોકાર, સોગટે રમતા પીરને કાને ગયો અવાજ, મારો હેલો સાંભળો ઓ જી હોજી રે મારો હેલો સાંભળો ઓ. લીલું છે ઘોડલો ને હાથમાં છે તીર, અને એવો સાહેબ ઘોડીલો હે
ઘોડી લાખેલે રામો પીર, ઘોડી લાખેલે રામો પીર, ઘોડી લાખેલે રામો પીર, ઘોડી લાખેલે રામ પીર, એના હાથમાં છે તીર, ઘોડી લાખેલે રામ પીર.
માં પીર ઘોડીલા
વીરા વીરમદેવના વીર, ઘોડી લાખેલે રામ પીર. એ લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર,
લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર,
વાણિયાની વારે તૈડા રામદેવ પીર. મારો હેલો સાંભળો.
ઓ જી હજી રે મારો હેલો સાંભળો.
હે ઉઠ ઉઠ આવડા ગઢમાં તું જો, ઉઠ ઉઠ
ઉઠ ઉઠ અબડા ધડમાં તું જો, ચૌદે ભુવન શોધી લાવું ચોર, મારો હેલો સાંભળો ઓ જી હજી રે મારો હેલો સાંભળો ઓ.
ત્રણે ભુવન માંથી શોધી લાવું ચોર. મારો હેલો સાંભળો.
હે ભાગ ભાગ ચોરટા તું કેટલેક જઈ, ભાગ ભાગ ચોરટા તું કેટલે જઈ, વાણિયાનો માલ તું કેટલા દાડા ખાઈ, મારો હેલો સાંભળો ઓ.
ભાગ ભાગ ચોર તું કેટલેક જઈ, કેટલા દાડા ખાઈશ, મારો હેલો સાંભળો ઓ જી, હજી રે મારો હેલો સાંભળો ઓ જી.
હે રણુજાના રાજા યજમાલજીના બેટા, વીરામદેવના વીરા રાણી હેતલના ભરતાર, મારો હેલો સાંભળો હો.
હેતલના ભરતાર, મારો હેલો સાંભળો ઓ જી, હજી રે મારો હેલો સાંભળો. આંખો કરું આંધળો ને આંખે કરું આંધળો ને દિલે કાઢું કોડ, સૌ કોઈ કહેશે યા તો રામા પીરનો ચોર, મારો હેલો સાંભળો ઓ જી, હજી રે મારો હેલો સાંભળો. સાહેબ, આ એવા ગીતો છે કે મારા તારા તમારા હૃદયમાં ઉતરી ગયા છે, કારણ કે વર્ષોથી આ ગીતો સાંભળીએ છીએ છતાંય તમને એવા ને એવા લાગે છે. એનું કારણ શું? કારણ કે આ મારા ને તમારા માટીનું સંગીત છે. કદાચ બોલિવૂડનું એકાદું ગીત આવે એ બે વર્ષમાં તો ક્યાં પડીકું વલાઈ જાય, ખોવાઈ જાય, ખબર નથી પડતી. પણ સો વર્ષ બસો વર્ષથી સાહેબ આ એકના ગીતો હાલ્યા આવે છે, છતાંય આજ મને ને તમને મજા આવે છે. એનું કારણ કારણ કે આ માટીનું સંગીત છે. અને એટલા માટે કવિ કહે છે કે કોણ જાણે શું નાખ્યું છે આમાં વાટીને. કદાચ તમે અમેરિકાની ધરતીમાં રહેતા હોય, ઇંગ્લેન્ડની ધરતીમાં રહેતા હોય કે આફ્રિકાની ધરતીમાં, હું જ્યાં જ્યાં આ દેશ બોલ્યો ત્યાં ગયો છું. અને એટલા માટે આ કવિતા સાચી પડે કે કોણ જાણે શું નાખ્યું છે આમાં વાટીને, એમ જ ખેંચે નહીં આ માટી આ માટીને. સાહેબ, કદાચ અમેરિકામાં બેઠો હોય, કરોડો રૂપિયામાં હોય, પણ છતાંય સાહેબ એને એકવાર તો એનું વતન યાદ આવે કે યાર મારે મારા ગામ જવું છે. અને તમને અહીં બેઠા બેઠા તમે આમ નાસ્તો કરી લ્યો ત્યાં સુધીમાં હું તમને આખા ગુજરાતની ચક્કર મરાઈ દઉં. ગુજરાતમાં આમ ગણો તો ઘણા બધા પ્રદેશ છે, આપણે ગુજરાત એક કહી, પણ પહેલાંના સમયમાં આ વડીલો છે એ કાઠિયાવાડ, આપણું આ કાઠિયાવાડ આવે, આગળ જાઓ એટલે કચ્છ આવે, ત્યાંથી ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, બધાયના સાહેબ ગીતો જુદા જુદા છે. તમે કચ્છની અંદર જાઓ તો કચ્છની ધરતીમાં વિરહની વેદના છે. કારણ કારણ કે પતિ છે એ કમાવામાં ગયો હોય અને કમાવા ગયો હોય અને એ સ્ત્રી છે એ ઘરે હોય, એ વિરહની વેદના હોય. વર્ષે બે વર્ષે તો અહીંયા કાંઈ મોબાઈલ નહોતા, વિડીયો કોલિંગ થઈ જાય. હા, હવે તો આ મોબાઈલ આવી ગયા એટલે બહેનોને બહુ સુખ થઈ ગયું. હમણાં એક બેન પિયર ગયા, એટલે હાવ નહોતા ગયા, આંટો મારવા વેકેશન કરવા ગયા. એટલે અહીંયા એને ઘરે ઘરવાળાને કહીને ગયા હતા કે આમ જો ઘર રેજ રેજો, ક્યાંય આડા હવડા થતા નહીં. ઓલો કે કાંઈ વાંધો નહીં. એ કે એક કામ કર તું, તમે મિક્સર એની નિશાની. હવે ઓલી અહીંયા પિયર જાય, ત્રણ ચાર કલાક થાય ને એટલે મનોજભાઈ ફોન કરે, ક્યાં છો? એટલે ઓલો એમ કે ઘરે છું. મિક્સર ચાલુ કરો. હું થાય, ઓકે ઘરે જ છે. પાછો સાંજે ફોન કરે, ક્યાં છો? એટલે ઓલો કે હું ઘરે જ છું. મિક્સર ચાલુ કરો. હું ઓકે ઘરે જ છે. આવું સાહેબ ત્રણ દી આયલું. ત્રણ દી પછી ઓલી અચાનક કીધા વગર આવી. આવી એટલે છોકરા બેઠા હતા, એટલે છોકરાને પૂછ્યું કે હે આ તારા કાકા ક્યાં ગયા? એ ખબર નહીં, ત્રણ દીથી મિક્સર લઈને ક્યાંક ગયા છે. પછી ફોન કર્યો તો ખબર પડી, હા સોમનાથની બાજુમાં જ નીકળ્યા. ધીમે ધીમે સમજાય, કારણ કે મારામાં બહુ ઊંડું નથી ઉતરવાનું. મેં કીધું એમ તમને ગુજરાતની ચક્કર મરાવી દઉં સાહેબ. અલગ અલગ ભાઈ તમે જે ગીતો કીધા ને અલગ અલગ છે. તમે કચ્છની અંદર જાઓ તો અહીંયા વિરહના ગીત છે. તો વિરહનું ગીત કેવું હોય? કચ્છ દેવ ડામી વાલીડા, કચ્છ દેવ ડામી, કચ્છ દેવ ડામી વાલીડા, કચ્છ દેવ ડામી, મુજો પરદેશી પંખીડા વાલા કચ્છ દેવ ડામી. અને એટલે અહીંયા એક દુહો ગવાય છે કે કોટે મોરટ હું કિયા વાદળ ચમકી વીજ, મારા રુદાને રાણો સાંભળ્યો હવે આવી અહાડી બીજ. સાહેબ એ અહાડી બીજ હોય અને તેદી સાહેબ એ કચ્છની અંદર એમ કહેવાય કે જે બહાર ગયા હોય, કમાવા ગયા હોય, એનું કચ્છીઓનું નવું વર્ષ તેદી શરૂ થાય અને તેદી સાહેબ એનો એના ઘરવાળો જોવા મળે અને એ બે પાંચ મહિના રોકાય અને પાછો વયો જાય, કારણ કે રણની અંદર તો બીજું કાંઈ હતું નહીં. કચ્છ દેવ ડામી વાલીડા, કચ્છ દેવ ડામી, મુજ પરદેશી પંખીડા વાલા કચ્છ દેવ ડામી. આ કચ્છ છે, અહીંયા વીરોના ગીત છે. ત્યાંથી તમે આગળ વયા જાઓ એટલે ઉત્તર ગુજરાત આવે. ઉત્તર ગુજરાતમાં પ્રેમના ગીતો છે. અહીંયા પ્રેમ, આમ લીલું પીળું પોંજરું ઘડાવો લ્યા, પોંજરામાં પોપટ બોલે. હે તમે એવા એવા તમે એવા એવા પોંજરા ઘડીલા ઓલ્યા, પોંજરામાં પોપટ બોલે. અને આ આ બધા ઓલા ગીતો આવે છે ને એ બધા ઉત્તર ગુજરાતના. હાથમાં છે હાથમાં છે વિસ્કી ને બોટલ, હાથમાં છે બોટલ ને આંખોમાં પાણી, એટલે આ આ આપણે કરવાનું થતું નથી, કારણ કે ડાયરો મેં કીધું એમ કે સાહેબ વ્યસનોથી દૂર રહેજો, કારણ કે આ દારૂનું તો ખાસ, ભલે ફાંકી બાકી ખાવ એ તો હવે છૂટ થઈ ગઈ છે, પણ હું તો કહું છું કે એ ન ખાતા, મુકાઈ જાય તો સારી વાત છે. કારણ કે અમુક જે દારૂ પી ગયા હોય ને, હમણાં એક જણા આ ખાલી આમ આનંદ કરાવું છું, હમણાં એક જણા પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ કરી કે સાહેબ રાજકોટમાં કાંઈ કાયદો વ્યવસ્થા છે નહીં હોય. એટલે પણ કે થયું હું એ તો કે કે કાંઈ નહીં, કે હું આમ ગાડી લઈને જતો હતો, મારા હાથમાં બોટલ હતી, તો મેં સાહેબ દેવા હાથ કાઢ્યો તો મારી બોટલ કોક લઈ ગઈ. સાહેબ અહીંયા ને માર્યો. હા, બે જણા આમ ફૂલ થઈ ગયેલા. એ કે મોટા, એ કે હવે આપણા ગામમાં કાંઈ આપણી વેલ્યુ નહીં કાં? એ કે ના, તો શું કરવું પડે? એ કે તો આપણે ધંધો કરી. એ કે શેનો કરાય? એ કે કરિયાણાનો કરી. હવે સાહેબ બે કરિયાણાનો ધંધો કર્યો. હવે ગ્રાહક તો કોઈ આવે જ નહીં. એ કે એમ નહીં, પહેલાં આપણે પ્રેક્ટિસ કરી લઈએ, હું શેઠ બનું, તું ગ્રાહક બન. ઓલો આવ્યો, શેઠ બે કિલો ગોળ આપો બોટલમાં. ઓલો ખીજાણો કે એ તારે ન ખબર પડે, અહીંયા બોલાય નહીં, આપણે કસ્ટમર કહેવાય, એમાં કોઈ પીધેલા ન આવે, બોટલ ન હોય, એમાં પડીકું હોય, તને ગ્રાહક થતા નથી આવડતું, તું શેઠ થઈ જા, હું ગ્રાહક થાવ. ઓલો બેહી ગયો. ઓલો આવ્યો, શેઠ બે કિલો ગોળ આપો. તો ઓલો અહીંયાથી શેઠ બોલ્યો, બોટલ લઈ આવ્યા છો? અને એટલે સાહેબ કેવું પડે કે દારૂ ઈ કાયમ દુઃખ દેનારો ને બે ઘડીની મોજ, એ મોજ લેવામાં એ કંઈક મરાણા ને કજિયા થાતા રોજ, દારૂ મૂકી દૂધડા પીજો, હે દુનિયાને દુઃખ ન દેજો, હે દારૂ મૂકી દૂધડા પીજો, દુનિયાને દુઃખ ન દેજો. એટલે ઉત્તર ગુજરાતના આ ગીતો છે, હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી. સાહેબ એ ગીત સારા છે, મજા આવે, પણ એનું અનુકરણ ન કરાય, કારણ કે બધાયનું પોતાનું એક સંગીત છે. મેં કીધું એમ કે વિરહ છે તો એ કચ્છના ગીતોમાં વિરહ છે, ઉત્તર ગુજરાતમાં પ્રેમ છે, અને તમે દક્ષિણ ગુજરાતમાં આવેલા હો, જે આપણે વાડીઓમાં હોય, એક જ ટીપણું ભર્યું હોય મહુડાનું, અને એક જ ટીપણામાંથી બધાએ ઉપાડ્યું હોય, સમજો ને હું એમ હોટલિયું મારી હોય છે, અને પછી એ જે રમતા હોય ખરેખર એ એનું ગીત છે. જો અમે કાકા બાપાના, અમે મામા ભાઈના, અમે કાકા બાપાના ભોરિયા રે ઢોંઢલિયો ખેલાડું, ઢોંઢલિયો ખેલાડું, ઢોંઢલિયો ખેલાડું, અમે કાકા બાપાના, અમે મામા ભાઈના, અમે કની અમે કાકા બાપાના પોરિયા રે ઢોંડલિયો ખેલાડું. અમે ટીમલીમાં રમીએ, અમે ગફુલી રમીએ, અમે ટીમલીમાં રમીએ, અમે ગફુલી રમીએ, અમે કાકા બાપાના, અમે મામા ફઈના, અમે કાકા બાપાના પોરિયા રે ઢોંડલિયો ખેલાડું. અને એટલે બીજું જે સુરત બાજુ આવો એટલે મધ્ય ગુજરાત આવે, અને મધ્ય ગુજરાતના ગીતો કેવા, ભલા મોરી રામા ભલા તારી, ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા હે ભલા તારી રામા, કે ભાઈ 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 ભાઈ. હવે આમાં વચ્ચે પાછું ઓલું આવે બોલવાનું.
એ ઇંગ્લિશમાં કે અંકલ અને ગુજરાતીમાં કે કાકા, ઇંગ્લિશમાં કે અંકલ અને ગુજરાતીમાં કે કાકા. આ દીકરીઓ વાળાનો જમાનો આવ્યો અને દીકરાના બાપ વળી ગયા વાકા. ભાઈ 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 ભાઈ, એ ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા, એ ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા.
આમાં સંદેશ છે સાહેબ, આમ તમે જુઓ ને તો સંદેશ છે કે હવે આ દીકરીનો જમાનો આવ્યો છે એટલે જાગી જાઓ. આ એ લોકોના લોકગીતો છે. તમે દક્ષિણ મધ્ય ગુજરાત મેં કીધું એમ સૌરાષ્ટ્ર, અને હવે ત્યાંથી સાહેબ તમે કાઠિયાવાડની અંદર આવો એટલે આપણે અહીંયા મહેમાનોની આગતા સ્વાગતાની ભાવના છે, એને જમાડવાની ભાવના છે, આપણે એને ઉતારા દેવાની ભાવના છે. અને એટલે
એ આપણા મલકમાં માયાળુ માનવી, આપણા મલકમાં માયાળુ માનવી, માયા મેલીને મરી જાસુ મારા મહેરબાન. હાલો ને આપણા મલકમાં, હાલો રે આપણા મલકમાં.
કારણ કે કાઠિયાવાડ છે એટલે એ એ દુહો મેં પહેલાં ગાયો એમ કે કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડે ભગવાન તને સ્વર્ગ ભૂલાવું. સાહેબ અમારામાં આપણે અહીંયા જમણવાર છે, લાપસીના જમણ મુકાય, આંધણ મુકાય, બાપ મારી ઘરે મહેમાન આવ્યા છે, પરિવાર ભૂખ્યો રહીએ. ખાનદાનીમાં અનેક વાતો આપણે સાંભળી છે કે પરિવાર ભૂખ્યો હોય, સામે વાળો મહેમાન ઘરની અંદર દાખલ થાય, મહેમાનને ખબર પડી જાય કે ઘરની અંદર કાંઈ નથી, અને સાહેબ સમજણો મહેમાન હોય એટલે ઘરધણી છે એની ઘરેથી જે હોય એ થાળીમાં ચપટી મીઠું મૂકી દે અને એમ કહેવાય કે આંગળીએથી મીઠું ચાટતો જાય અને પાણીનો ઘૂંટડો પી અને મહેમાન છે એ અમીનો ઓડકાર નીકળે અને બહાર નીકળે એટલે લોકોને એમ કહેતો હોય કે મેં તો આજ બહુ સારું જમ્યો છું સાહેબ, એ ખાનદાની છે કે સામેવાળાની આબરૂ ન જ આવી જોઈએ, જેની ઘરે હું મહેમાન થયો છું.
એટલે મીઠાને આપણે ગણી લેતા હતા. કોઈની ઘરનું મીઠું આપણે એમ કહીએ ને, કોઈની ઘરનું નમક ન ખવાય એમ, કોઈના ઘરનું મીઠું ન ખવાય, કારણ કે મીઠું છે ને એ તમે ભોજન કરી લીધું બરાબર છે. આપણા વડીલોની આ આ સંસ્કાર હતા સાહેબ કે કોઈ પણની ઘરે જાઓ તો એની પરિસ્થિતિ શું છે એ જગતને બહાર ન કહેતા, જો તમે મહેમાન હોય તો. મહેમાન એટલે મેં જેટલું મેં જેટલું માન મેળવે એને મહેમાન કહેવાય. અમુક માગણ હોય એને તમારે મૂકવા જવા પડે. હવે જો કે હવે તો એ ટાઈમે નથી રહ્યો, કોઈ રોકાવા બહુ અઘરું વસ્તુ છે.